જીવરાજના માંડવાનું તું કહેશો ને કરું, આવી જે તારા જેટલા હોય ને પાણીયારા એટલા બધાને લઈને તું આવી જાય અહીંયા.
હા, ક્યારે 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 પણ
એ કરું છું થોડાક જ સમયમાં, લગભગ છે ને મારા અંદાજ પ્રમાણે બે થી ત્રણ દિવસમાં હું ઊભો કરું જ છું. અને તારા જેટલા પાણીયારા હોય ને, તારા જેટલા માથાવાળા હોય ને, આમ જો એ તારા જેટલા રાવણના માથાવાળા હોય ને એટલા બધાને લઈને આવી જાય.
પાકું? તો અમિત એકવાર એકવાર જો હાલ માંડવો તું કરાવીને, આમ જો તને એમ કહું, તું માંડવો કરાવતો હોય ને તો તું તારે હાલ તારી માફી માંગી લઉં.
હા એ હા કરાવવો છે,
હા, તારા જો તારા બાપમાં તે વળ્યો હોય ને તો જીવરાજ કુંઢીયાનો તું પ્રોગ્રામ કરીને બતાય,
બતાવું પછી ક્યાં વાત રહી.
બરાબર? તો તો હાલ તો આપણે આપણે દુશ્મની બધી પૂરી.
તાર આમ જો એ ટકો કરાવી નાખી. એ એ તારો બાપ કેવો ટકો નો કરાવી નાખ તો હું જીવરાજ કુંઢીયાનો માંડવો કરું એટલે.
કોનો?
હે તું ટકો કરાવી નાખ. હે
હા, હું ટકો કરાવી તું તારે હાલ.
ટકો કરાવી નાખી ને હું જીવરાજ કુંઢીયાનો માંડવો કરું એટલે.
હા, ટકો કરાવું જીવરાજ કુંઢીયાનો. તારે રાજકોટમાં તું કઈ જગ્યાએ તારો પ્રોગ્રામ કરવો?
અરે ઈ મને મન પડે ત્યાં હું કરું, હું શોખમાં જઈને કરું, આમ શમશાનમાં જઈને કરું.
આ કાંઈ વાંધો નહીં, ગમે ને કરે હાલ.
બોલ હે કબૂલ ને?
હાલ કબૂલ છે હાલ. અને કેટલા ટાઈમમાં જો કઈ કઈ ટાઈમમાં તું મને તારીખ દે, તારીખ દે.
કોને? ઈ મારે જોવાનું છે ને, હું તને તારીખ દઈ, તને દસ દિવસનો ટાઈમ દઉં, દસ દિવસની અંદરમાં હું જીવરાજ કુંઢીયાનો માંડવો કરું. બોલ.
આજથી દસ દિવસ ને ઉબર ઉબર આ તારીખ કઈ છે હું જોઈ મને.
હા હા જોઈ લે.
તારીખ ચોવીસ સપ્ટેમ્બર છે આજે, ચોવીસ સપ્ટેમ્બર અને મંગળવાર.
હા હા
હવે આજથી તું એમ કહેશો કે હું આજથી દસ દિવસમાં જીવરાજ કુંઢીયાનો,
જીવરાજ કુંઢીયાનો માંડવો હું કરું અને તારા જેટલા પાણીયારા હોય ને એટલા મને મોકલજે એમ કઉ છું.
હા કાંઈ વાંધો નહીં ભાઈ, હાલ ડન, બરાબર. અને જો તું દસ દીમાં માંડવો ન કરાવીએ તો તું શું કરી દઉં?
હા હા એટલે હું તારો વિરોધ મેકી દઉં, હું તારો વિરોધ મેકી દઉં, બસ ક્યાં વાત રહી.
વિરોધ નહીં, વિરોધ નહીં, ટકો કરવાનો, ટકો.
કોને? એટલે પણ હા એ જીવરાજ કુંઢીયો એમ કે હું પ્રોગ્રામમાં આવી એટલે હું પ્રોગ્રામ કરું, બસ ક્યાં વાત રહી.
પણ એમ નહીં, ઈ તારે જોવાનું, તું ગમે એ રીતે તારે પ્રોગ્રામ કરાવવાનો.
ઈ મારે જોવાનું છે ને.
હા બસ, તારે પ્રોગ્રામ કરવાનો, બરાબર?
જીવરાજ કુંઢિયો જીવરાજ કુંઢીયો મારો ઓર્ડર લે,
હા બસ, હા તો મને કાંઈ વાંધો નથી.
તું એને કે કે અમિત ડાભી ઓર્ડર દે એટલે ઓર્ડર નહીં આ પાડવાની તારે, ખાલી એટલું બોલ તો, ખાલી એટલો.
હા હા, ઈ કો નહીં નહીં નહીં, હું કોઈને કાંઈ ન કહું, તારી રીતે એટલે ઈ તો મેં કર્યું કેવાય.
એમ નહીં પણ તું ખાલી કેતો ખરી, તારામાં છે એટલી એટલો ગાજ છે તારામાં, એટલો ગાજ છે.
ઈ તો સાંભળ અમિત, એ અમિત, ઈ તો ઈ તો સાંભળ, ઈ તો મેં કરાવ્યું કેવાય, તું કરીને બતાવ મને.
કોને? એ ભાઈ તે કર્યું ન કહેવાય. તું એમ કે અમિત ડાભીને પાવર છે, તું એમ કે અમિત ડાભીને પાવર છે, જીવરાજ કુંઢિયા તું એને ખાલી હા પાડ તો માંડવાની.
મને ફોન જ નથી કરવાનો તારે. તો પાવર છે મેં કર્યું. હાલ માંડવો કરીને બતાય ભાઈ, માંડવો કરીને બતાય.
હે માંડવો કરવાનો જ છો
દસ આ દસ દિવસમાં માંડવો તું નહીં કરે એટલે આજથી અગિયારમાં દિવસે તારે ટકો કરવો પડશે. એમાં તું કબૂલ છો ને ભાઈ?
કોને?
એ મંજૂરી છે ને?
નકર તું ટકો કરી નાખી ને.
હા, નકર હું કરી નાખીશ.
અરે એ એ ટકો ન કરે તો કઈ કઈ દેવી તને મારે?
હું આ ગોરાવાનું કુળ જ ન હોય ને તો ટકો નહીં કરું.
હે
હા બસ.
ગોરાવન કુર નથી, તું ક્યાં છો ગોરાવન તું કુર?
અરે લાંબા પોળે કરીમાં, લાંબા લાંબા પોળે કરીમાં તને કહું છે ને, હું કોઈ દી એમ તારો વિરોધ એવું કરી લે ને તારો જાહેરમાં હું માફી માંગી લે.
એલા ભલામણા એ તો રેવા દે હવે ભલામણા. લે હાલ કરું જીવરાજ કુંઢીયાનો પ્રોગ્રામ હું જ.
હા,
અને તારા જેટલા પાણીયારા હોય ને એટલા બધાને લેતો આવજે.
દસ દિવસમાં ને આમ તો દસ દિવસમાં તું આ દસ દિવસમાં પ્રોગ્રામ નહીં કરીએ તો તારે ટકો કરી નાખવાનો, બરાબર?
હા હું કરી નાખું તમ તારે.
તારે ટકો કરી નાખવાનો અને એમ વિડીયોમાં બોલવાનું કે હું દીપક.
અને લાઈવ હોતે કરી, હે લાઈવ હોતે કરી, લાઈવ લાઈવ
હા, અરે તારે જે તું એકવાર પ્રોગ્રામ કરીને બતાવ એમ હું તને કહું.
લાઈવ હોતે કરું, પ્રોગ્રામ કરું ને માંડવો કરું, બોલ.
તને સારું લાગે તને, પણ આજ તું નહીં કરીએ એક એટલે અગિયારમા દિવસે અમિત ડાભી ટકો કરી નાખશે ને.
હા કરી નાખું.
હા, કાંઈ વાંધો નહીં. અને કાયદેસર વિડીયોમાં તું બોલજે કે દીપક ચુડાસમાની હું જે ઓલામાં શરત મારી ગયો.
અરે તને લાઈવ ની અંદર હું તને છે ને ગાયરું હોતે દે સ્ટેજ માથે, બોલ.
અરે ઈ પછીની વાત છે, પેલા પ્રોગ્રામ તો કર.
એટલે પણ કરું છું એલા, હવે તું જો ને એમ ને તું એ તો કે આને ફોન કરીને તારે હું લઈ લેવાનું તું એ તો કે
પણ હું તને એક જ વાત કરું છું પછી વાત છે. અત્યારે આ આ જે વાત છે એ વાત કર
હા કર, બોલ હાલ.
કે
હું જીવરાજ કુંડિયાનો માંડવો કરી, બોલ.
હા, તું આજથી દસ દિવસમાં.
અરે દસ દિવસમાં હું મને આમ બે હતો થઈ ગયું, તું કાલ કરી નાખું એલા,
અરે તો તો ભાઈ તારી જેવો મરદ માણા નહીં અમિત.
સમજો. અને પોસ્ટર પોસ્ટર હોતે વાયરલ કરું, લાઈવ કરી.
તાર એવો માણા જોઈએ. એ મારી હામા પડો ને. સાંભળ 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 અમિત, જો હવે તું મરદ બન્યો.
હા હે
હવે માણા તો મારે આવો જોતો તો હામો માણા જે તે અત્યારે વાત કરી ને એ મર્દાનગીની વાત કરી અમિત.
હા હા મરદાને કીધી જ વાત કરું છું, બાકી તું દીપક આંબલિયાને કહે કે માંડવો કરીને દેખાડ.
ભલે અરે ભલે અત્યાર સુધી આપણે વિરોધ છે અમિત અમિત અત્યાર સુધી ભલે વિરોધ હતો, પણ આજ જે તે વાત કરી ને ઈ ભલે તું મારો દુશ્મન રહ્યો, પણ તે વટની વાત કરી.
હો ઈ વટની વાત કરું ને, વટની અંદર હું વટની ખાતર હું ગમે કરું, તને ખબર છે?
કાંઈ વાંધો નહીં અમિત, આજથી દસ દિવસમાં તું માંડવો કરીને બતાવી દે, બરાબર? એટલે દીપક ચુડાસમા દીપક ચુડાસમા જાહેરમાં વિડીયો બનાવીને કહે કે હું અમિત ડાભીની શરતમાં હારી ગયો છું, હું ટકો કરાવું છું.
હા કરું, કાંઈ વાંધો નહીં,
હું એમ એમ જો એમ કહીશ, અને જો તું દસ દિવસમાં નો કરાવી ગયો એટલે તારે વિડીયો બનાવીને ટકો કરાવીને મને કહેવાનું.
કાંઈ વાંધો નહીં, પાકું પાકું, ડન ડન.
પાકું ડન.
માંડવો કરું જીવરાજ કુંડિયાનો એટલે કરું.
કાંઈ વાંધો નહીં, હાલ બાલ એટલી બસ મરદ બની રહી છે હવે.
હા અને ફોન નંબર.